આજ રોજ rajkot મહુડી ખાતે મહારક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. સવારે 8 કલાકથી મોટી સંખ્યામાં ફક્ત દાતાઓની ઉમટી પડ્યા હતા. સર્વરોગ ફ્રી નિદાન કેમ્પ તેમજ રક્તદાનમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા. સ્વ.પાંચાભાઈ સોરઠીયાની 17મી પુણ્યતિથિ નિમિત્તે આ મહારક્તદાન કેમ્પનું તેમજ સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવેલ, જેમાં શૈલેષ 4G ગ્રુપના શૈલેષભાઈ ખડે પગે સેવા આપી રહ્યા છે. સામાજિક આગેવાનો તેમજ સમગ્ર સોરઠિયા પરિવાર આ કાર્યક્રમમાં હાજર રહ્યો. અહેવાલ વિજય મકવાણા.
પાંચાભાઈ શામજીભાઈ સોરઠિયા મેમોરિયલ ટ્રસ્ટ દ્વારા મહુડી ગામે જયેશભાઈ સોરઠિયા આજે વર્ષો થયા લોકોની સેવા માટે થઈ, લોકોનો ઉપયોગ થાય એ માટે બ્લડ કેમ્પ કરે છે. આજે અમે આવ્યા ત્યારે જોયું કે બ્લડ કેમ્પની સાથે સાથે થેલેસેમિયા હોય, બીપી હોય કે હાડકાના દર્દી માટે રોગ ફ્રી સેવા આપી અને ફ્રી દવા આપે છે. એટલે એક સરસ મજાનું ઉમદા કાર્ય પાંચાભાઈ શામજીભાઈ સોરઠિયા મેમોરિયલ ટ્રસ્ટ અને જયેશભાઈ સોરઠિયા કરી રહ્યા છે. એ ખૂબ લોકો માટે ઉપયોગી છે અને એને લાખ લાખ અભિનંદન છે કે લોકોની સેવા માટે જે કાર્ય કરે છે અને અભિનંદન આપીએ છીએ.
સ્વર્ગસ્થ પાંચાભાઈ સોરઠિયા એક આડુદાર અને આબરૂદાર વ્યક્તિ હતા. એની યાદમાં એનો પરિવાર દર વર્ષે મહારક્તદાન કેમ્પ કરીને અનેક જરૂરિયાતમંદ લોકોને લોહી પૂરું પાડવાનું ઉમદા કાર્ય કરે છે. એમ કહેવાય છે કે આનંદ એક માણસ આવે અને દુઃખ ઉપજે ને એક માણસ આવે દુઃખ જાય, આનંદ કે પરમાનંદા માણે માણે ફેર. એમાં પાંચાભાઈ એવી વ્યક્તિ હતા કે જે આવે તો માણસે ક્યારે ડખો થયો હોય તો પાંચાભાઈ આવે તો સાત બાર પડે, એવું એક આરુદાર આબરૂદાર વ્યક્તિત્વ મહુડીમાં હતું ને એના યાદમાં દર વર્ષે પરિવાર આ પ્રકારનો કાર્યક્રમ કરે છે. એ પરિવારને પણ મારા વતી ખૂબ ખૂબ અભિનંદન, ધન્યવાદ આપું છું.
છેલ્લા 17 વર્ષથી રાજકોટના જાણીતા ઉદ્યોગપતિ શૈલેષ ફોર્જ પ્રાઇવેટ લિમિટેડના સ્થાપક સ્વર્ગસ્થ પાંચાભાઈ સોરઠિયાની પુણ્યતિથિએ સોરઠિયા પરિવાર દ્વારા એક ભવ્ય રક્તદાન કેમ્પનું આયોજન કરવા થઈ રહ્યું છે. સમાજ ઉપયોગી આ કાર્ય સ્વર્ગસ્થ પાંચાભાઈના જીવનની આ સુવાસ લોકોની વચ્ચે હંમેશા પ્રસરતી રહેશે. રાજકોટના સૌ શ્રેષ્ઠીઓ, અમારા ડોક્ટર દર્શનાબેન ને એમની આખી ટીમ, બધા જ મિત્રો સોરઠિયા પરિવાર ભેગા મળીને આવું સુંદર આયોજન કરે છે. એના માટે હું સૌને અભિનંદન આપું છું ને આજે આ સેવાકીય કાર્ય કરવાની જ્યોતમાં મને પણ સહભાગી થવાની તક મળી બદલ મારી જાતને ધન્ય અનુભવ. પ્રદેશ ભાજપ ઉપાધ્યક્ષ. આજના કેમ્પમાં એક વિશેષતા એ છે કે આદરણીય મોદી સાહેબનું જે અભિયાન છે એનેમિયા મુક્ત ભારત, એમાં ખાસ બહેનોને બ્લડનું, હાડકાનું ઘનતાની ચકાસણી પણ થાય છે અને જરૂરી દર્દીઓને એની દવા અને એમાંથી સંપૂર્ણપણે બહાર નીકળે એના માટેની સંપૂર્ણ વ્યવસ્થા પણ આ સંસ્થા તરફથી કરવામાં આવી રહી છે. એ ખૂબ આનંદની વાત છે.
આજે મારા ફાધરની 17મી પુણ્યતિથિ છે અને અમે 16 વર્ષથી આ કેમ્પ તો કરીએ છીએ. આ 17મો કેમ્પ છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ સરસ માહોલ છે અને અમારે મવડી ગામમાં લોકોની અમારી લાગણી ઘણી છે બધા લોકોને, અને સેવાકીય પ્રવૃત્તિમાં અમારો પરિવાર આગળ જ હોય છે કાયમીના માટે. દર વર્ષે અમે બ્લડ ડોનેશન કેમ્પ કરીએ છીએ, સાથે સર્વરોગ નિદાન કેમ્પ પણ કરીએ છીએ. આ બધું બ્લડ જે કાંઈ થશે એ થેલેસેમિયાગ્રસ્ત બાળકો અથવા કોઈ ગરીબ દર્દી હોય જરૂરિયાતમંદ, એને અમે ફ્રીમાં જ આપી છીએ. અમે લોકો બધા લોકોને ફ્રીમાં જ આપી છીએ. બેંકવાળાને પણ અમે જે કંઈ એનો પ્રોસેસ ચાર્જ હોય અમે પે કરી દઈએ છીએ, લોકોને અમે ફ્રીમાં આપી છીએ. બીજું, આ વર્ષે અમે મારા ફાધરના નામનું એક મેમોરિયલ ટ્રસ્ટ ચાલુ કરવા જઈ રહ્યા છીએ, સ્વ.પાંચાભાઈ શામજીભાઈ સોરઠિયા મેમોરિયલ ટ્રસ્ટ. હવેથી જે કાંઈ અમે સેવાકીય પ્રવૃત્તિ કરશું એ મેમોરિયલ ટ્રસ્ટની નીચે અમે સેવાકીય પ્રવૃત્તિ કરશું. એમાં ઘણી અમે એક્ટિવિટી કરવાના છીએ મવડી ગામ માટે. બ્લડ બેંક પણ બનાવવાના છે, હોસ્પિટલ પણ બનાવવાના છે અને સ્કૂલ પણ બનાવવાના છે. ધીમે ધીમે બધી એક્ટિવિટી અમે કરશું અને બ્લડ ડોનેશન કેમ્પ તો અમે રેગ્યુલર કરીએ છીએ.
કેટલા અત્યાર સુધીમાં કેટલી બ્લડની બોટલ?
અત્યાર સુધીમાં 550થી 600 બોટલ તો થઈ જ ગઈ છે. સાંજ સુધીમાં અમારું ગ્રુપ છે 1400થી 1500 બોટલ અમે કરીએ જ છીએ. અમે કોઈ ટાર્ગેટમાં નથી માનતા, પણ અમારું ગ્રુપ જ 1400-1500 બોટલનું છે. એમાં એવું છે સાહેબ, અમારો પરિવાર જ સેવાકીય પ્રવૃત્તિ સાથે જોડાયેલો છે. અમે વર્ષે કેમ્પ એક વર્ષમાં એક જ વાર કેમ્પ કરી છે, પણ આખું વર્ષ અમે લોકોનું ધ્યાન રાખીએ છીએ. કોઈને બ્લડ જોતું હોય રાતે 2 વાગે પણ અમે ફોન આવે તો અમે બ્લડની વ્યવસ્થા કરી દઈએ છીએ. લોકોને ખબર છે બ્લડ દેવાવાળાને કે અહીંયા રાતે 2 વાગે પણ અમને બ્લડ મળી જશે.
Okay, thank you.